ડભોઈ તાલુકાના કરનેટ રોડ પર રોડની એક સાઇડ એ 10 ફૂટનું મોટું ગાબડું પડી ગયું છે. રોજિંદા અવરજવર કરતા વાહનો પસાર થઈ રહ્યા હોય કે જેને લઈ વહેલી તકે 10 ફૂટનું ગાબડું રિપેર કરવા વાહન ચાલકોની માંગ ઉઠી છે. ડભોઈથી કરનેટ રોડ પર સ્મશાનની નજીક 10 ફૂટ મોટું ગાબડું રોડની સાઈડ પર પડી ગયું છે. લગભગ એક મહિના ઉપરાંતનો સમય વીતી ગયો છતાંય પણ અધિકારીઓ દ્વારા ગાબડું પૂરવાની કામગીરી કરવામાં આવી નથી. ડભોઈ કરનેટ રોડ પર રોજના સંખ્યાબંધ અવરજવર કરતા વાહનો પસાર થઈ રહ્યા છે, જેને લઈ જો કોઈ મોટા અકસ્માત થશે તો જવાબદાર કોણ? તંત્રની નિષ્કાળજીને કારણે 10 ફૂટનું ગાબડું પડી ગયું હોય રાત્રિ દરમિયાન કેટલાક બાઇક ચાલકો અંદર પડી જાય છે, નાની મોટી ઈજાઓ પણ થાય છે અને વાહન ચાલકોમાં બોલાઈ રહ્યું છે. ત્યારે કોઈ મોટી જાનહાનિ ન થાય તે પહેલાં તંત્ર જાગે અને 10 ફૂટનું ગાબડું વહેલી તકે પૂરે તેવી રહીશો અને વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે.